તો મિત્રો, આપણે આવી ગયા છે રંગીલા રાજકોટમાં. જોઈ લ્યો તમે ટ્રાફિક જોઈ લ્યો ખાલી. ને રાઈડ અટાણે અડધી જ ચાલુ હોય, અડધી બંધ છે. હા હે રાજકોટની ટ્રાફિક ભાઈ ભાઈ. અને આમાં મોટા ભાગના જે રાઈડ છે એને તો પરમિશન મળી નથી, એ તો બંધ છે, અમુક ચાલુ છે. એટલે મોજ તો આવે જ છે ભગવાન. હજી તો અડધી જ રાઈડ ચાલુ થઈ છે તો પણ તમે ટ્રાફિક જોવો. આ હે રાજકોટ ભાઈ ભાઈ. અને જ્યાં જ્યાં રાઈડ ચાલુ છે ને ત્યાં તમને વધારે ટ્રાફિક જોવા જડશે, કેમ કે બધાને અટાણે રાઈડમાં જ બેહવું હોય. રાઈડની મજા જ કંઈક અલગ હોય. હા જુઓ તમે, આ બધી રાઈડ રહી ને આ બધી રાઈડ, એ બધી રાઈડ બંધ છે. અને આમાં જ્યાં જ્યાં તમને રાઈડ ચાલુ દેખાય છે ટ્રાફિક ત્યાં જ વધારે છે. અમુક ચાલુ છે, અમુક બંધ છે, એવું બધું છે. બાકી તમે ટ્રાફિક જોઈ લ્યો, તમે ખાલી ટ્રાફિક કેટલું છે. હજી તો હજી તો ટ્રાફિક આવવામાં છે, હજી તો માણસો બધા આવવામાં છે. અને આ જગ્યા પણ એવડી મોટી છે, હું કયું નો હાલું હોઉં પણ હજી તો હું અડધી જગ્યાએ જ પહોંચ્યો હોઉં. પણ કંઈ વાંધો નહીં, આપણે આખો માંડો દેખાડવાનો થાય જ છે. એટલે હાલો આપણે હાલ્યા જઈએ, બરોબર દેખાડું. જો અહીંયા જો અહીંયા પણ રાઈડ બંધ છે. અને ટ્રાફિક જોઈ લ્યો તમે, ટ્રાફિક જેમ જેમ ટાઈમ વધતો જાય એમ એમ ટ્રાફિક પણ વધતી જાય છે. આ જુઓ તમે, અડધી રાઈડ બંધ છે તો પણ આટલી ટ્રાફિક છે. અને રાજકોટના મેળાની મજા જ કંઈક અલગ છે ભાઈ. એકવાર તમે આવો એટલે તમને મજા જ આવ્યા રાખે. રાજકોટ રાજકોટ છે ભાઈ. અને મિત્રો, તડકો પણ એટલો પડે છે, પણ હવે વાંધો નથી, કેમ કે હાંજટાણું થતું જાય છે અને હવે તડકો થોડોક ઓછો થાય છે. અને હવે માણા પણ આવતું જાય છે, કેમ કે હવે હાંજટાણું થઈ ગયું છે તો હવે ટ્રાફિક પણ થોડીક વધારે થાય. અને હાલો હવે હું તમને આગળ દેખાડું, આપણે મોજ જ કરવાની છે. હાલો. અને આ મિત્રો, બીજી વાત એ કે આજે વરસાદ આવવાના પણ કોઈ ચાન્સ છે નહીં. વાતાવરણ સાવ એટલે સાવ ચોખ્ખું છે, એટલે આપણે કાંઈ વાંધો નથી, આપણે મજા જ કરવાની છે. તો હવે મિત્રો, આપણે સામેની સાઈડમાં જાવું, ત્યાં બધી રાઈડ રાઈડ એટલે ફજીર દ્વારકા ભાઈ, ગુજરાતીમાં રૂટ કહું ને ભાઈ, બધા ફજીર દ્વારકા ચાલુ હોય લાઈનમાં. તો હાલો આપણે એ બાજુ જઈએ. આ જોઈ તમે, આ બધા થાકી ગયા છે, કેમ કે રાજકોટનો મેળો જ એવડો મોટો છે, કેમ કે તમે થોડાક રખડો એટલે થાકી જાઓ, બહુ એટલે બહુ મોટો છે. અને હું પણ આગળ જાઉં તો તમે પણ વિડીયોને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ને હા હાઈપ પણ કરી દેજો. હાલો તો હું તમને હવે આગળનો બતાવું બધું.
જેમ જેમ હાથ થતી જઈએ એમ એમ ટ્રાફિક પણ વધતી જઈએ, કેમ કે આપણું રંગીલું રાજકોટ મોજ મસ્તી અને આનંદને હરવું ફરવું એમાં બહુ વધારે પ્રમાણ આપે છે. અને આ જુઓ તમે, આ આ બધી રેટ ચાલુ છે, આ સાઈડ બંધ છે, પણ જો અટાણે સાંજટાણું થઈ ગયું ને ટ્રાફિક વધતી જાય છે. લડી જ લેવાનું છે ભાઈ, મોજ મસ્તી જ કરવાની છે. હા, રંગીલું રાજકોટ. હા મિત્રો, એકવાર તમે આવજો, કેમ કે કામ તો આખી જિંદગી કરવાનું જ છે, તહેવાર તો વરસમાં એકવાર આવે છે, એટલે મોજ તો કરી જ લેવાની ભાઈ. હા, રાજકોટનો મેળો, મોજ આવી ગઈ મિત્રો, બહુ જોરદાર છે. તમે પણ કોમેન્ટ કરજો કેવો લાગ્યો તમને મેળો. અને હું તો હજી ફરું જ છું, તમને દેખાડું હવે આગળ. અને આ બાજુ બધા સ્ટોલ પણ ચાલુ થઈ ગયા છે, તો એ બાજુ પણ થોડીક ચક્કર મારી અને તમને દેખાડી. આ આગળનો વરસાદ પડ્યો તો એના હિસાબે થોડોક કાદો પણ છે, પણ એટલું બધું કાંઈ છે નહીં, પણ ફરવાની તમને મજા આવશે. અને આ બાજુ રાઈડ રહી એ બધી ચાલુ જ છે. અને થોડીક આ બાજુ જોશું તો એ પરમિશનની હિસાબે હજી બંધ છે, પરમિશન નથી મળ્યું એટલે એ બંધ છે, બાકી વધારે પડતી ચાલુ જ છે. અને આ બાજુ રહ્યું ને એ બાજુ રાઈડ બંધ છે, તો પણ તમે ટ્રાફિક જુઓ, લોકો આનંદ લઈ રહ્યા છે, ફૂલ મોજ લઈ રહ્યા છે, તો પણ આટલી ટ્રાફિક છે. રાઈડ ચાલુ થાય ત્યાં તો બહુ મોટા પ્રમાણમાં ટ્રાફિક થાય. અટાણે તો જો આ આ બધી બંધ છે અટાણે. અને જ્યાં જ્યાં રાઈડ ચાલુ છે ને ત્યાં ત્યાં ટ્રાફિક થોડીક વધારે છે, કેમ કે લોકો મજા કરવા જ આવ્યા હોય, એટલે જ્યાં રાઈડ ચાલુ છે ને ત્યાં ટ્રાફિક બહુ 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 વધારે છે.
અને મિત્રો જો અહીંયા રાઈડ ચાલુ છે બ્રેક ડાન્સ, અને અહીંયા જુઓ તમે મોટા પ્રમાણમાં ટ્રાફિક વધારે ક્યાં છે, અમે તમને અપડેટ આપી રહ્યા છીએ. અને જોઈ લો તમે ટ્રાફિક જોતા તમે. અને આ મિત્રો રાજકોટનો મેળો બહુ એટલે બહુ મોટો છે, હું તમને દેખાડી રહ્યો હોઉં. અને એના માટે યાર લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ પણ કરી દેજો અને આ હાઈપ પણ કરી દેજો. અને બની રહ્યો આજે વિડીયોમાં આગળ. લોકો ખૂબ આનંદ લઈ રહ્યા છે રંગીલું રાજકોટમાં, તો તમે પણ આનંદ લેવા જરૂર આવજો હો ભાઈ. જોરદાર એક નંબર મેળો હોય. તો મિત્રો કામ તો આખી જિંદગી હાલ્યા જ રાખશે, પણ તમે મોજ કરવાનું ભૂલતા નહીં, રાજકોટના મેળામાં આવવાનું ભૂલતા નહીં. કેમ કે કામ તો આખી જિંદગી હાલ્યા જ રાખવાનું હે, પણ આવી મજા વરસમાં એકવાર જ આવે તહેવાર. તો
Let's go.
જે જે પણ રાઈડ નાના નાના છોકરાઓને છે એ બધી રાઈડ ચાલુ છે, અમુક અમુક જ બંધ છે, બાકી નાના છોકરાઓની તો ટોટલ વસ્તુ ચાલુ જ છે. જેવો અહીંયા છોકરા રમી રહ્યા છે અહીંયા. અને આ બાજુ આપણે સ્ટોલ છે ખાણીપીણીના. હાલો તો આપણે એ બાજુ પણ થોડીક ચક્કર મારશું. આ બાજુ મોતનો કૂવો હોય એ પણ બંધ છે, પરમિશન હજી મળી નથી એટલે એ પણ ચાલુ થઈ જાય. અને આ પણ હજી બંધ છે, આ આટલા એ બંધ છે, હજી પરમિશન મળ્યું નથી. પરમિશન ચડી જાય એટલે એ પણ ચાલુ થઈ જાય. અને તમે પછી નજારો જોજો યાર મેળાનો. અટાણે થોડીક ટ્રાફિક હજી થતી જાય છે અને જેમ જેમ સાંજ પડતી જાય એમ ટ્રાફિક વધતી જાય છે મિત્રો. કેમ કે જેમ ઠંડુ વાતાવરણ થાય એમ ટ્રાફિક વધતી જાય છે. અને રાતે તો અહીંયા ફૂલ ટ્રાફિક આવે મિત્રો. પણ આપણે તો હવે બસ વીડિયો હવે પૂરો કરવાનો છે, કેમ કે બહુ લાંબો વીડિયો થતો જાય છે.
તો મિત્રો, રંગીલો રાજકોટનો મેળો તમને કેવો લાગ્યો? અને હા, તમે પણ તમારા પરિવાર સાથે જરૂર ને જરૂર આવજો. તો આપણે મળશું બીજા વિડીયોમાં.